સુરતમાં અનરાધાર વરસાદને કારણે અક્ષરધામ સોસાયટીમાં વરસાદી પાણીનો ભારે ભરાવો થયો છે. પરિણામે લોકોના ઘરોમાં બે બે ફૂટ સુધી પાણી ઘૂસી ગયા છે, જેનાથી સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર છેલ્લા પાંચ વર્ષથી આ સોસાયટીમાં દર વર્ષે વરસાદી પાણી ભરાય છે.
લીલાબેન, પાણીની બહુ તકલીફ પડે છે. આમાં રસોઈ કેમ બનાવી, ખાવું કેમ, શું કરવું? ઊભું થવાય નહીં તો આમાં પડવાની બીક રહે. નુકસાની તો ઘણી આ બાર રૂમમાં થઈ છે. સરકારને હું કહીએ, મદદ કરો બીજું હું. આ પાંચ વર્ષ થયા. હા, કોરે આમ જ હતું. હવે પાણી નહીં આવે. હવે સારું કર્યું, હવે પાણી નહીં આવે. આ પાણી તો આવે છે. શું સારું કર્યું? કાંઈ સારું નથી કર્યું. સામાન તો અમારે ગાડી કેટલા ટેમ્પો ભરાય એટલો છે. અનાજ તો થોડુંક હતું, હવે જો પલ્લું હોય છે પલ્લી ગઈ. બાપ દીકરો બે અમુક કરતા હતા. એ કે તું શેઠીએ બેસી જા, નકર પડે ને તો આમાં અમારે ક્યાં દોડવું અટાણે. મને તો તકલીફ પડે છે, એટલે જ મને કામ નથી કરવા દેતા. એ કે તું રે આમ નામ, અમે બાપ દીકરો કામ કરશું એમ.